Project pravrutti book dhoran eight, પાના નંબર અઠ્ઠાવન, project પ્રવૃત્તિ પચીસ, અંધશ્રદ્ધા નિવારણ. તમારી આસપાસ ક્યાંક અંધશ્રદ્ધાની ઘટના બનતી હશે, જોઈ હશે. તમારા શિક્ષકની મદદથી તેમજ ઇન્ટરનેટના ઉપયોગથી અંધશ્રદ્ધા નિવારણની બાબતો એકઠી કરો. શાળામાં અંધશ્રદ્ધા નિવારણના પ્રયોગ કરો, જેમ કે નાળિયેરમાંથી રિબિન કાઢવી, લીંબુમાંથી લોહી વહાવવું જેવા અનેક પ્રયોગ પ્રવૃત્તિઓ તૈયાર કરી વાલી મિટિંગ યોજી તેમાં પ્રસ્તુત કરો. સરસ ટોપિક છે. આપણી આજુબાજુમાં અંધશ્રદ્ધાઓ ખૂબ ફેલાયેલી હોય છે. આ અંધશ્રદ્ધાઓ દૂર કરવી આપણે ખૂબ જરૂરી છે. ઘણા પ્રકારની અંધશ્રદ્ધાઓ આપણી આજુબાજુમાં જોવા મળે છે. વિદ્યાર્થીઓ અંધશ્રદ્ધાનો શિકાર ના બની જાય અને તેમનામાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય એટલા માટે અંધશ્રદ્ધાના પ્રયોગો આપણે બતાવવા જોઈએ. હું અંધશ્રદ્ધાને લગતા થોડા પ્રયોગ અહીં રજૂ કરું છું. વાલી મિટિંગમાં પણ આપણે આવા પ્રયોગો રજૂ કરી શકીએ, જેથી લોકોમાં જે અંધશ્રદ્ધા ફેલાયેલી છે તેનો અંત આવે. અને આ બધું જે થાય છે, જેમ કે નાળિયેરમાંથી રિબિન કાઢવી, લીંબુમાંથી લોહી વહાવવું ને એવા ઘણા બધા પ્રયોગો છે. લાલ કલરનું પાણી બનાવે, પાણીનો કલર ગાયબ કરી દે, આવા બધા જે પ્રયોગો આપણી સામે અંધશ્રદ્ધાના ભાગરૂપે થાય છે, તો એ અંધશ્રદ્ધા દૂર કરવા માટે આવું કેમ બને છે એની પાછળ વૈજ્ઞાનિક કારણો છે. અને આ કારણોથી આપણે જો પ્રયોગ વાલીઓને બતાવીએ તો અંધશ્રદ્ધામાંથી આપણને મુક્તિ મળી જાય એમ છે. ઘણા બધા એવા પ્રયોગો આપણે બાળકો સાથે પણ કરી શકીએ, વાલીઓને બતાવી શકીએ. કેવા કેવા પ્રયોગો હોય તે જોઈએ આપણે. આ પ્રયોગ જ પહેલાં લઈએ. નાળિયેરમાંથી લોહી કાઢવું. હકીકતમાં નાળિયેરમાંથી ક્યારેય લોહી નીકળતું નથી. તો એવું તે અંદર શું કરેલું હોય છે કે જ્યારે નાળિયેર તોડે ત્યારે અંદરથી લોહી નીકળે છે, તે આપણે જોઈએ. આપણે બતાવવું હોય આવડો આ પ્રયોગ તો કેવી રીતે બતાવવાનો?
નાળિયેર લઈ તેની આંખમાં ખીલ્લી વડે નાનું કાણું કરો. આપણે જ્યારે શ્રીફળ હાથમાં લઈએ ત્યારે તેની આંખ હોય છે, તે આંખમાં એ આંખ એકદમ પોચી હોય છે, પતલું એવું અંદર પડ હોય છે. સહેજ અમથી ખીલ્લીથી દબાવશો એટલે એ ગોળ કાણા જેવું પડી જશે. આ કાણામાંથી થોડું કંકુ ઉમેરી દો. આંખની જગ્યાએ કાણું થઈ ગયું અને તે કાણાની જગ્યાએથી આપણે થોડુંક થોડુંક કંકુ અંદર જવા દેવાનું. હવે મીણ વડે કાણાને બંધ કરી દો. કંકુ આપણે ઉમેરી દીધું છે, અંદર નાળિયેરના પાણીમાં કંકુ ભળી ગયું છે. અને પછી આજે આપણે કાણું પાડ્યું હતું એ કાણાને બંધ કરી દેવાનું છે. શેનથી? મીણથી. મીણ એવી વસ્તુ છે, ગરમ કરીએ એટલે પાણી જેવું થઈ જાય અને પછી ઠંડુ પડે એટલે પાછું કડક થઈ જાય, એટલે ઓલી જે આંખ હતી એ હતી એવી ને એવી બંધ થઈ જશે. નાળિયેરને બરાબર હલાવી લો અને પછી નાળિયેરને મૂકી દેવાનું. જ્યારે આ પ્રયોગ કરવો હોય ત્યારે, જ્યારે નાળિયેર ફોડશો ત્યારે તેમાંથી લાલ પાણી નીકળશે અને પ્રયોગ બતાવવાવાળા એવું કહેશે કે જો આમાંથી લોહી કાઢ્યું. નાળિયેર સાથેનો બીજો પ્રયોગ કરે, નાળિયેરમાંથી રિબિન કાઢવી, નાળિયેરમાંથી રૂમાલ કાઢવો, આવા પણ પ્રયોગ કરે છે. તો આમાં એવું જ હોય છે, એકદમ પતલું કાપડ હોય અને આંખમાંથી અંદર ચૂંદડી જવા દે, રિબિન જવા દે, પટ્ટી જવા દે અને પછી જેવી રીતે આપણે મીણથી કાણું બંધ કર્યું હતું એવી રીતે કાણું બંધ કરી દે અને પછી નાળિયેર ફોડે અને અંદરથી ચૂંદડી નીકળે. બીજો પ્રયોગ કેવો હોય છે એ જોઈએ. લીંબુમાંથી લોહી કાઢવું, આના વિશે જોઈએ.
એક ચપ્પુ લઈ તેના પર કે એમએનઓ ફોર એટલે કે પોટેશિયમ પરમેંગેનેટ લગાવો. એક ચપ્પુ લેવાનું અને તેના ઉપર કે એમએનઓ ફોર એટલે કે પોટેશિયમ પરમેંગેનેટ લગાવવાનું. આપણી લેબમાં છે જ તે. આપણે આ પ્રયોગ કરીશું. થોડી વાર પછી આ જ ચપ્પુ લઈ લીંબુને કાપો. શું થશે? લીંબુ કાપતી વખતે કે એમએનઓ ફોર સાથે લીંબુનો રસ મિક્સ થશે. તેમાંથી લાલ રંગનો રસ નીકળશે. કેએમએનઓ ફોર છે એ લીંબુ સાથે પ્રક્રિયા કરતા લાલ રંગ આપે છે, એટલે આપણને એવું લાગે કે લીંબુમાંથી લોહી નીકળ્યું. ત્રીજો પ્રયોગ જોઈએ. સૂકા ઘાસમાં આગ લગાવવી. શું કરવાનું હોય છે તે લખીએ. સૂકા ઘાસમાં કે એમએનઓ ફોર ઉમેરી દો. પહેલેથી ઉમેરેલું જ રાખવાનું. સૂકા ઘાસમાં એક મોટું તગારું કે એવું વાસણ લેવાનું, એની અંદર સૂકું ઘાસ નાખવાનું અને એ ઘાસમાં કે એમએનઓ ફોર પહેલેથી ઉમેરેલું રાખવાનું જ તે કોઈને ખબર ન હોય ત્યારે. હવે જ્યારે આપણે એમાં આગ લગાવવાનો જાદુ બતાવવો હોય ત્યારે શું કરવાનું? સૂકા ઘાસને સળગાવવા માટે તે ઘાસમાં ગ્લિસરીનના ટીપા ઉમેરવાના.
ગ્લિસરીનના ટીપા બે ત્રણ નાખશો એટલે કે એમ એનઓ ફોર અને ગ્લિસરીન બંને મિક્સ થશે અને આપોઆપ અગ્નિ પ્રગટ થશે, એટલે લોકોને જાદુ લાગશે. ટીપા ઉમેરતા જ સૂકું ઘાસ ઝડપથી સળગવા લાગશે. ચોથો પ્રયોગ કરીએ. લાલ દોરાને કાળો કરવો. આવા જાદુઈ લોકો અંધશ્રદ્ધામાં બતાવતા હોય છે. લાલ કલરનો દોરો હોય, લીંબુમાંથી પસાર કરે અને કાળા કલરનો બનાવી દે. એમાંય વિજ્ઞાન જ છે. નાડાછડી લેવાની છે. આપણે હવન ને એવું બધું હોય ત્યારે હાથમાં ઓલો લાલ દોરો જે બાંધીએ ને કાચો, એ લેવાનો છે. નાડાછેડી જે હવનમાં હાથ પર બાંધીએ છીએ તે દોરો લ્યો, તેને મોટી સોયમાં પોરવી લો, કારણ કે આ સોયને આપણે લીંબુમાંથી પસાર કરવાની છે. સોયને નથી કરવાની, દોરાને પસાર કરવાનો છે, એટલે સોય દ્વારા દોરો છે એ લીંબુમાંથી પસાર થશે. સોયને લીંબુમાંથી પસાર કરો એટલે દોરો પણ લીંબુમાંથી પસાર થશે. જેટલો દોરો લીંબુમાંથી પસાર થયો હોય તેટલો દોરો કાળા રંગનો થઈ જશે. કેમ? આપણે તો કંઈ કર્યું નથી. જે કાચો દોરો હોય ને એની ઉપર લાલ કે પીળો રંગ થોડોક થોડોક ચડાવેલો હોય અને એને લીંબુ અડે એટલે તરત જ તેનો કલર બદલાઈ જાય, આપોઆપ જ કાળો કલર થઈ જાય. એમાં કોઈ લિક્વિડ કે એવું નાખવાની જરૂર રહેતી નથી.
લીંબુની બહાર રહેલો દોરો લાલ હશે અને જેટલો દોરો અંદરથી પસાર થયો હશે તે લીંબુના રસ સાથે પ્રક્રિયા થતાં કાળો બની જશે. નવો પ્રયોગ લખીએ. ઘણા લોકો રૂમાલને સળગાવે છે અને થોડાક સમય માટે આગ તો લાગી જાય, આપણને એમ થાય રૂમાલ સળગે છે, પરંતુ રૂમાલ સળગ્યા વગરનો ઘડીક વારમાં એની જાતે જ તે આગ ઓલવાઈ જાય અને એવો ને એવો રૂમાલ આપણને આખે આખો દેખાય. આપણા મનમાં પ્રશ્ન થાય કે રૂમાલને તો સળગાવ્યો, તો રૂમાલ કેમ ન સળગ્યો, આવો ને આવો જ રહ્યો? તો આ પ્રયોગ આપણે લખીએ. પાંચમો પ્રયોગ, રૂમાલમાં આગ લગાડવી. એકદમ સરળતાથી આપણે આ પ્રયોગ કરી શકીએ. લખીએ, રૂમાલને સ્પિરિટમાં ડૂબાડી રાખો. રૂમાલને સ્પિરિટમાં સ્પિરિટમાં જ ડૂબાડેલો રાખવાનો છે. રૂમાલને જ્યારે આપણે પ્રયોગ બતાવવાનો હોય ત્યારની વાત છે. રૂમાલને બહાર કાઢી તેમાં દીવાસળી વડે આગ ચાંપો. સ્પિરિટમાંથી રૂમાલ બહાર લાવવાનો અને બધાની સામે દીવાસળીથી આગ લગાવવાની. સ્પિરિટ ખૂબ જ આગ સાથે સળગી જશે. રૂમાલ સળગશે નહીં. આપણને એવું લાગશે મોટી આગ લાગી ગઈ, પણ એ હકીકતમાં શું હશે? સ્પિરિટ હશે, એ સળગતું હશે, રૂમાલને કંઈ થશે નહીં. સ્પિરિટ સળગી જાય પછી આગ આપોઆપ જ ઓલવાઈ જશે.
રૂમાલ એવો ને એવો જ રહેશે. એટલે કે આખે આખો સળગ્યા વગરનો રૂમાલ આમનો આમ જ આપણને જોવા મળશે. સ્પિરિટ એવી વસ્તુ છે કે ખૂબ ઝડપથી સળગી જાય અને જ્યાં સુધી સળગશે ત્યાં સુધી આપણને આગ દેખાશે. જેવું સ્પિરિટ સળગી જશે એટલે આગ આપોઆપ ઓલવાઈ જશે. આપણને એવું થશે આગ તો લગાડી પણ રૂમાલને તો કાંઈ ના થયું. છઠ્ઠો પ્રયોગ લખીએ. કોરા કાગળ પર લખાણ લખીને બતાવવું. આ પ્રયોગ આપણે પાંચમા છઠ્ઠામાં જૂની વિજ્ઞાનમાં કરતા. અત્યારે કોર્સ બદલાઈ ગયો છે. જ્યારે જૂની વિજ્ઞાન હતી ત્યારે આપણી જ સ્કૂલના બાળકો આ પ્રયોગ કરતા. એક વાટકીમાં લીંબુનો રસ કાઢો, પછી સળી વડે લીંબુના પાણીથી કોરા કાગળમાં લખાણ લખો. જે લખવું હોય, કોઈનું નામ લખવું હોય, કોઈને કંઈક સંદેશો આપવો હોય, અંધશ્રદ્ધા માટે કોઈને કંઈક ને કંઈક લખીને બતાવવું હોય, એ વાક્ય કે શબ્દ કે નામને એવું તમે લીંબુના રસથી તે લખી નાખો. આ બધું પહેલેથી કરેલું રાખવાનું. લોકોને જ્યારે આપણે પ્રયોગ બતાવવો હોય એ પહેલાં બધું કરી નાખવાનું છે અને કાગળને આ નામ લખી અને સુકાવા દેવાનું છે. જ્યારે પ્રયોગ કરવો હોય ત્યારે મીણબત્તી સળગાવીને કાગળને ધીમે ધીમે ગરમ કરો અને જે કાંઈ આપણે લખ્યું હશે લીંબુના રસથી, જે કોરા કાગળમાં પહેલાં નહીં દેખાય, પણ કાગળ ગરમ થશે એટલે એ લખાણ આખું ઉપસી આવશે. કાગળ ગરમ થતાં જ, નીચે લખું છું, ગરમ થતાં જ જે કંઈ લખ્યું છે તે અક્ષરો ઉપસી આવશે અને લખ્યું હોય ચોખ્ખું વાંચી શકાશે. એકદમ સરળ પ્રયોગ છે. પાંચમા છઠ્ઠાવાળા બાળકો આ પ્રયોગ મને કરીને બતાવતા.
આવી રીતે ઘણા બધા અંધશ્રદ્ધા ફેલાવતા નાના મોટા પ્રયોગો છે. લખીએ એટલા ઓછા છે, પરંતુ આપણે જાતે આ પ્રયોગ કરી અને લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર આપણે લાવી શકીએ છીએ.